જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો તીખો ચટપટો મસાલા પુલાવ આજે આપણે બનાવવાના છે. તો પુલાવ બનાવવા માટે ચોખામાંથી ભાત કેવી રીતે તૈયાર કરવો કે જેથી એનો એક એક દાણો છૂટો બને, જે રીતે આપણે બહાર તવા પુલાવ ખાઈએ છીએ ને સેમ એના જેવા ટેક્સચર, એના જેવા જ મસાલાવાળો પુલાવ ઘરે બનીને તૈયાર થાય. તો બસ કેટલીક ટ્રિક્સ ફોલો કરવાની છે અને ધ્યાન રાખવાનું છે, તો તમારો જે પુલાવ છે ને એ પણ આપણે બહાર પાઉંભાજીની સાથે જે ખાઈએ છીએ ને તવા પુલાવ, સેમ એના જેવો જ બનીને તૈયાર થશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. તો પુલાવ બનાવવા માટે આપણે જે શેલા બોઇલ બાસમતી રાઈસ આવે છે એનો ઉપયોગ કરીશું. ચોખાના જે અલગ અલગ પ્રકારો છે એના વિશેની માહિતી મેં તમારી સાથે શેર કરી છે અને એમાં આ ચોખા મેં તમને બતાવ્યા છે. તો જે તમને પ્રોવિઝન સ્ટોરમાં અથવા ઓનલાઈન મળી જશે. તો અડધો કલાક પહેલા એને પલાળીને રાખીશું અને મેં 1 કપ ભરીને ચોખા લીધા છે. પાણી ગરમ કરવા માટે મૂકીશું અને એની અંદર મીઠું એડ કરીશું સ્વાદ મુજબનું. પાણી એકદમ સરસ ગરમ થાય ને પછી જ આપણે ચોખા એની અંદર એડ કરવાના છે. તમે બાસમતી ચોખાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ તમારે જો બહાર જેવું ટેક્સચર જોઈતું હોય તો જે શેલા બોઇલ બાસમતી રાઈસ આવે છે એનો ઉપયોગ કરવાનો અને એને અડધો કલાક માટે પલાળીને રાખવાના છે. ચોખા જ્યારે પાણીમાં એડ કરીએ ને તો તરત એને નહીં હલાવીએ, પણ થોડી વાર પછી આપણે એને આ રીતે હલાવીશું. તો લગભગ 5થી 6 મિનિટ થઈ ગઈ છે અને ચોખા છે ને આપણા અડધા અત્યારે ચડી ગયા છે. તો બસ આ સ્ટેજ ઉપર આપણે એની અંદર વટાણા અને બટાકા પણ એડ કરી દઈશું. એટલે વટાણા અને બટાકા બાકીના ચોખા ચડશે ત્યારે એની સાથે ચડી જશે, એટલે અલગથી આપણે એને બોઇલ કરવાની જરૂર નહીં પડે. તો મેં અડધો કપ વટાણા લીધા છે અને એક મીડિયમ સાઇઝનો બટાકો લીધું છે. તો હવે આપણે એને થવા દઈએ, ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીએ. તો એમાં આપણે શાકભાજી લઈશું, જેમાં મેં 1 કપ કેબેજ લીધી છે. કેબેજને એકદમ પતલી પતલી આપણે કટ કરી લેવાની છે. બે મોટી સાઇઝની ડુંગળી લીધી છે, જેને આપણે રફલી ચોપ કરી લેવાની છે. આ લીલી ડુંગળીના જે પાનનો ભાગ હોય ને ગ્રીન કલરવાળો એ લીધો છે, જે લગભગ અડધા કપ જેટલો છે. 3 નંગ મેં ટામેટા લીધા છે. જેટલી ડુંગળી હોય ને એટલી જ ક્વોન્ટિટીમાં ટામેટા લેવાના હોય છે. આ લીલા લસણનો પાનનો ભાગ છે અને ડુંગળીનો આગળનો જે સફેદ ભાગ હોય એ મેં લીધો છે અને એક નાનું મેં કેપ્સિકમ લીધું છે. તો આ પ્રમાણે બધા શાકભાજી આપણે તૈયાર કરીને રાખી લઈએ. તો અત્યારે આપણા જે ચોખા છે ને એ ચડી ગયા છે, તમને જોઈને જ ખબર પડી જશે.
તમે જો બાસમતી ચોખા ઉપયોગમાં લીધા હોય તો તમારે એને થોડું સાવધાનીથી મિક્સ કરવાનું, કારણ કે જલ્દીથી તૂટી જાય છે. આ સેલા બોઇલ રાઈસ છે એટલે જ્યારે પણ આ ચોખા તૈયાર થાય ને ત્યારે એને એના ઉપરના પડની સાથે જ બોઇલ કરવામાં આવે છે અને પછી એને સુકાવવામાં આવે છે અને પછી એનું પડ કાઢવામાં આવે છે. તો એના કારણે આ ચોખાને તમે આ રીતે રાંધો ને, એટલે કે તૈયાર કરો, ભાત બનાવો અને પછી ગમે તેટલી વાર મિક્સ કરો ને તો પણ એ જલ્દીથી તૂટતા નથી. તો તમારે હોટલ રેસ્ટોરન્ટ જેવું ટેક્સચર જોઈતું હોય પુલાવનું તો જે શેલા બોઇલ બાસમતી રાઈસ આવે છે એનો ઉપયોગ કરવાનો. તમને જો જોઈને ખબર ના પડતી હોય તો તમે એને હાથેથી આ રીતે પ્રેસ કરી શકો. તો ચોખાનો દાણો છે ને એ એકદમ સરસ આ રીતે પ્રેસ થઈ જશે. વટાણા પણ ચડી ગયા છે અને બટાકાને પણ આપણે ચપ્પુથી કટ કરીને જોઈ લઈએ. તો જો તમે આ રીતે અડધા ચોખા ચડી જાય પછી તમે એની અંદર બટાકાને વટાણા એડ કરશો તો સરસ રીતે ચોખાની સાથે ચડી જશે. તો એને આપણે નિતારી લઈશું. હવે તવા પુલાવ બનાવીએ છીએ તો અત્યારે મેં તવો ઉપયોગમાં લીધો છે. મારી પાસે આ રીતનો મોટો તવો છે. તો આપણે એની અંદર 3 ટીસ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે અને ત્યાર પછી બટર નાખીશું. તવા પુલાવ છે એટલે બટર તો આવે જ. તો મેં 2 ક્યુબ બટરના લીધા છે, પણ જો એકલું બટર એડ કરવામાં આવે ને તો એ બળી જાય, એટલે આપણે પહેલાં તેલ નાખવાનું અને પછી એની અંદર બટર એડ કરીશું. આમાં તમારે બટરની ક્વોન્ટિટી ઓછી લેવી હોય તો લઈ શકો અથવા તો બટર નાખ્યા વગર પણ બનાવી શકો. તો બટર થોડું પીગળે એટલે એની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરવાનું છે. તમારી પાસે જો આ રીતનો તવો ના હોય મોટો, તો નોનસ્ટિક તવો અથવા તો જાડો કોઈ બી ફ્લેટ તવો હોય તો એ પણ લઈ શકાય, અથવા તો પછી જે ફ્રાઈંગ પેન આવે છે ને એ લેવાનું. કડાઈ કરતાં થોડું પહોળા તળિયાવાળું વાસણ લેશો ને તો પુલાવ તમારો સરસ બનશે. હિંગ એડ કરી દેવાની છે. જીરું ફૂટે એટલે તો મેં હાફ ટીસ્પૂન જેટલી હિંગ એની અંદર નાખી છે. હવે એની અંદર આપણે ડુંગળી એડ કરી દઈશું. તો ડુંગળી આપણે આ રીતે થોડી મોટી જ રાખવાની છે, બહુ વધારે ઝીણી નથી કરવાની. ડુંગળીને ચડાવવા વધારે સમય નહીં લાગે. આપણે એને બહુ વધારે નથી ચડાવવાની. જ્યારે આપણે પુલાવમાં ડુંગળી ખાઈએ ને તો એનો ક્રંચ આપણને ફીલ થવો જોઈએ, એટલે બહુ વધારે નહીં ચડવા દેવાની. તો 2 થી 3 મિનિટમાં એકદમ સરસ એ સંતવાઈ જશે. ડુંગળી સંતવાઈ જાય એટલે એમાં આપણે કેપ્સિકમ ઉમેરવાના છે. તો કેપ્સિકમને પણ અડધીથી 1 મિનિટ માટે સાંતળી લઈશું. બહાર તમે જો આ પુલાવ બનતો જોયો હોય ને તો એની અંદર એક પછી એક આ રીતે બધી વસ્તુઓ એડ કરવામાં આવતી હોય છે. તો જ્યારે પણ આપણે ઘરે પુલાવ બનાવીને ત્યારે તમારે આ પ્રમાણે બધી વસ્તુઓ એક પછી એક ઉમેરવાની છે. હવે લસણ એડ કરીશું. તો લસણને મેં મરચાંની સાથે ગ્રાઇન્ડ કર્યું છે. જનરલી આપણે શું કરીએ છીએ કે લસણને એકલું જ ગ્રાઇન્ડ કરીને એની અંદર એડ કરતા હોઈએ છીએ, પણ લસણને મરચાંની સાથે તમે ગ્રાઇન્ડ કરીને પછી એડ કરશો ને તો એનો સ્વાદ ખૂબ જ અલગ આવશે.
તો મરચું તમારે જેટલું નાખવાનું હોય એ બધું જ તમારે લસણ સાથે નાખી અને ગ્રાઇન્ડ કરી લેવાનું. લસણ કાચું ના રહે ત્યાં સુધી એને સાંતળીશું, જેમાં 2 મિનિટનો સમય લાગશે. ત્યારબાદ એમાં ટામેટાં નાખીશું. ટામેટા અને ડુંગળી બંનેનું પ્રમાણ આપણે સરખું લેવાનું છે. ટામેટા નાખીએ એટલે જલ્દીથી ગળી જાય, એના માટે મીઠું એડ કરી દઈશું. તો મીઠું આપણે ચોખા જ્યારે બોઇલ કર્યા ત્યારે પણ નાખ્યું છે, તો થોડી સાવધાનીથી નાખવું. મિક્સ કરી અને થોડી વાર માટે રહેવા દઈશું. પુલાવ જ્યારે પણ તમે બનાવો ને તેમાં ટામેટાની ક્વોન્ટિટી જો ઓછી હશે ને તો ટેસ્ટ એટલો નહીં આવે. તો આપણા ટામેટા અત્યારે ગળી ગયા છે, એમાંથી થોડું થોડું તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો આ સ્ટેજ પર હવે આપણે લીલી ડુંગળીનો આગળનો જે ભાગ હોય ને, જે સફેદ કલરનો, એ મેં અલગથી રાખ્યો હતો, તો એ એડ કરી દઈશું અને કેબેજ એડ કરી દેવાની છે. જે લીલા પાન છે અને લીલું લસણ છે આપણે પછી એડ કરીશું. હવે એની અંદર આપણે પાવભાજી મસાલો એડ કરવાનો છે. તો અત્યારે મેં 1.5 ટેબલ સ્પૂન જેટલો પાવભાજી મસાલો એડ કર્યો છે. આ હોમમેડ પાવભાજી મસાલો છે અને ઘરે કેવી રીતે બનાવાય એની રેસીપી તો મેં તમારી સાથે શેર કરેલી જ છે. લિંક જોઈએ તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો મસાલો આપણે બરાબર મિક્સ કરી લઈશું. થોડી વાર માટે એને રહેવા દઈશું, જેથી મસાલો સરસ રીતે ચડી જાય. પછી આપણે જે ચોખા ચાળણીમાં નિતારીને રાખ્યા છે, એટલે કે જે ભાત તૈયાર થઈ ગયેલા છે, એ આની અંદર એડ કરી દઈશું. ત્યારબાદ ફરીથી એની ઉપર આપણે 1 ટીસ્પૂન જેટલો પાવભાજીનો મસાલો એડ કરવાનો છે. મીઠું તો આપણે મસાલામાં આગળ નાખી દીધું છે એટલે નહીં નાખીએ. થોડું ફરીથી બટર એડ કરીશું, જેથી પુલાવમાં એકદમ સરસ શાઇન આવી જાય. અને લીલા લસણ અને લીલી ડુંગળી બંનેનો જે પાછળનો ગ્રીન ભાગ છે એ આપણે અત્યારે એની અંદર એડ કરી દેવાનો છે. જો તમારી પાસે લીલું લસણ અને લીલી ડુંગળી ના હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. તો હવે આપણે એને મિક્સ કરી લઈશું. આ પ્રમાણે તવા ઉપર જ્યારે પુલાવ બનતો હોય ને તો એની જે સરફેસ હોય એકદમ જ પહોળી હોય, એટલે મસાલો સરસ રીતે પુલાવમાં મિક્સ થઈ જાય. તમે જો આ પ્રોસેસ કડાઈમાં કરો ને તો એના કરતાં આ પ્રમાણે ફ્લેટ કોઈ તવા પર કે ફ્રાઈંગ પેનમાં કરશો ને તો મસાલાનો સ્વાદ વધારે સારો આવશે. તો જો તમે પુલાવ કડાઈમાં બનાવતા હો તો એકવાર આ પ્રમાણે તવા ઉપર બનાવી જોજો. તો મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે સૌથી છેલ્લે આની અંદર એડ કરી દઈશું લીંબુ. તો ટામેટા તો આપણે નાખ્યા જ છે, પણ ટામેટાથી એટલી ખટાશ નથી આવતી, તો આપણો જે પુલાવ છે ને એકદમ તીખો ચટપટો બને એના માટે અડધું લીંબુ એની અંદર નાખીશું. અને સૌથી છેલ્લે એની અંદર એડ કરીશું કોથમીર. તો અત્યારે ગરમા ગરમ આપણો તવા પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. આપણે પાવભાજીની સાથે ખાઈએ ને એવો આ તવા પુલાવ ઘરે ખૂબ જ સરળતાથી બનીને તૈયાર થયો છે. તો તમે એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરો. જ્યારે પણ તમે આ પુલાવ ઘરે બનાવીને સર્વ કરશો ને તો કોઈ એવું સાચું નહીં માને કે આ પુલાવ તમે ઘરે બનાવેલો છે. તો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો. તો ફરીથી મળીએ આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.